Amreli માં Gavadka નજીક શેત્રુંજી નદીમાં બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. ગાવડકાથી થોવડી માર્ગ પર ખનીજ માફિયાઓ સક્રિય થયા છે. અમરેલીમાં બેફામ થતી ખનીજ ચોરી સામે ગ્રામજનોમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. ચાર વર્ષથી રેતી ચોરીથી ખેડૂતો અને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગાવડકાના ખેડૂતો, સ્થાનિકો કલેક્ટર કચેરીએ પણ રજૂઆત કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખનીજ ચોરી અટકાવવા માટે માંગ કરી છે. ખનીજ માફિયાને કારણે ખેતર અને વાડી જવાના માર્ગો બિસ્માર બન્યા છે.
કલેક્ટર સાહેબને અરજી એવી દેવા આવ્યા છીએ અમે લોકો કે ઘણા સમયથી ભૂમાફિયાઓ શેત્રુંજી નદીમાં રેતી ચોરી કરી અને ગાવડકાથી થોવડી માર્ગ ઉપર સ્ટોક કરે છે, જેના કારણે ગાડાવાળાને, ટુ વ્હીલવાળાને કે ટ્રેક્ટરવાળાને વાડીએ જવામાં કે આવવામાં કે કોઈ પણ વસ્તુ લઈ જવામાં કે લાવવામાં બહુ તકલીફ ઊભી થાય છે. જેના કારણે સાહેબને આ વિશે કાંઈક આગળ કામગીરી વધારવા નમ્ર વિનંતી.